કચ્છ જિલ્લામાં સરકારી ભરતી પ્રક્રિયામાં ભ્રષ્ટાચારની બૂમો ઉઠી રહી છે. ભરતીની જવાબદારી ખાનગી એજન્સી પાસે હોવા છતાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના કેટલાક અધિકારીઓ દ્વારા પ્રક્રિયામાં દખલ કરવામાં આવ્યો હોવાનું સામે આવી રહ્યું છે. આક્ષેપો છે કે અધિકારીઓએ પોતાના મનપસંદ લોકોને ગોઠવવા માટે જાંચ કરી છે. હવે માંગ ઉઠી છે કે સમગ્ર ભરતી પ્રક્રિયાની તટસ્થ તપાસ થાય અને ભ્રષ્ટાચાર સામે કડક પગલાં લેવાય.
નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દતેશ ભાવસાર. ગુજરાતમાં ભરતી પ્રક્રિયા હોય કે પરીક્ષાઓની વાત હોય, દરેકે દરેક જગ્યાએ ખૂબ જ મોટા ભ્રષ્ટાચાર અને ગેરરીતિના સમાચારો મળી રહ્યા છે. અતીતમાં જે ભરતી પ્રક્રિયાથી ભરતીઓ થઈ છે અને જે ભરતી પ્રક્રિયા માટેની પરીક્ષાઓ લેવાઈ છે તેનામાં ખૂબ જ મોટા કૌભાંડો થયા છે. ગુજરાતમાં હવે જે એ ભરતી પ્રક્રિયાનો જે ભૂત છે એ હવે કચ્છમાં આવીને ધૂણ્યું છે. કચ્છ જિલ્લામાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીમાં તાલુકા પંચાયતમાં જે ભરતીઓ થવાની છે એની ભરતીઓની તમામે તમામ જવાબદારી એક ખાનગી કંપનીને સોંપાયા બાદ પણ જિલ્લાનું વહીવટી તંત્ર એ ભરતી પ્રક્રિયામાં હસ્તક્ષેપ કરતો જોવા મળ્યો હતો. હવે એ હસ્તક્ષેપ ડીઆરડીએ એટલે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા જે હસ્તક્ષેપ કરવામાં આવ્યો છે અને અન્ય જે સરકારી તંત્રો છે એના દ્વારા પણ જે હસ્તક્ષેપ કરવામાં આવ્યો છે એનામાં ઘણા બધા વાદો વિવાદો અને તર્ક વિતર્કો થયા છે. કેમ કે જે ખાનગી એજન્સીને કામ આપી દેવામાં આવ્યું છે એ ખાનગી એજન્સી કામ નથી કરતી અને જો જિલ્લાનો વહીવટી તંત્ર એ ભરતી પ્રક્રિયામાં હસ્તક્ષેપ કરતો હોય તો આપણે માની લેવાનું થાય કે એ પોતાના લોકો માટે જ કરવામાં આવતી પ્રક્રિયા છે. પોતાના હડતિયા મળતિયાઓને ગોઠવવા માટે અથવા રાજકીય ભલામણોને સંતોષ કરવા માટે જે ભરતી પ્રક્રિયામાં જિલ્લાનો હસ્તક્ષેપ થઈ રહ્યો છે તે હસ્તક્ષેપ જે આપણી આવનારી પેઢીઓ છે એના માટે ખૂબ જ મોટું જોખમ ઊભું કરે છે. કેમ કે આ પ્રક્રિયામાં જે લાયક લોકો હશે એ કોઈ પણ કારણસર રહી જશે અને ગેરલાયક અને ભલામણવાળા લોકો હશે એ ભરતી પ્રક્રિયામાં સરકારી સિસ્ટમમાં આવશે અને ક્યાંક ને ક્યાંક એવા લોકો જે એલિજિબલ લોકો છે તેને નુકસાન કરતા દેખાશે. કચ્છ જિલ્લામાં જે આ ભરતી પ્રક્રિયા કરવામાં આવી રહી છે, તાલુકા પંચાયતની ભરતી પ્રક્રિયા છે, તેનો કામ જીડી અજમેરા નામની ખાનગી કંપનીને આપવામાં આવ્યો છે. પરંતુ એ ખાનગી કંપની ક્યાંય જ અહીંયા મેનેજમેન્ટમાં ન દેખાઈ અને જિલ્લાનો વહીવટી તંત્ર મેનેજમેન્ટમાં દેખાયો. તેનાથી જે પરીક્ષાર્થીઓ હતા, જે એક્ઝામ આપવાવાળા હતા, જે કેન્ડિડેટ હતા એ લોકોમાં પણ ખૂબ જ કૌતૂહલ જોવા મળ્યો હતો. કેમ કે એવા કેન્ડિડેટ હતા જેઓ એલિજિબલ ન થઈ શકતા હોય અને ભલામણોથી આવતા લોકો હોય એ લોકોને પ્રાધાન્ય મળતો હોવાથી કચ્છ જિલ્લામાં જે યુવાઓ છે, જે ભરતી પ્રક્રિયામાં ભાગ તે લેવાવાળા લોકો હતા તેમના ખૂબ જ કૌતૂહલ જોવા મળ્યો હતો. અમારા કેમેરાની સમક્ષ એમણે કશું જ ન કહ્યું, પરંતુ એવો સ્પષ્ટ એમનો અભિપ્રાય થાય છે કે પોતાના હડતિયા મળતિયા લોકોને ગોઠવવા માટે જ આ ભરતી પ્રક્રિયામાં જિલ્લાનો હસ્તક્ષેપ થઈ રહ્યો છે. ગ્રામ વિકાસ એજન્સી દ્વારા પરીક્ષા કેન્દ્રની મુલાકાતો લેવાની, સલાહ સૂચનો આપવાના અને કચ્છ યુનિવર્સિટીમાં જે ગોઠવાયેલી પરીક્ષામાં પણ જો હસ્તક્ષેપ થતો હોય તો ક્યાંક આપણે એવું માની લેવું પડે કે જિલ્લાનો વહીવટી તંત્ર આ ભરતી પ્રક્રિયામાં ક્યાંક ને ક્યાંક હસ્તક્ષેપ કરે છે. જ્યારે આ તમામ પ્રક્રિયા જીડી અજમેરા નામની જે ખાનગી કંપની છે એને કરવામાં આવ્યો છે, પરંતુ એ કંપની દ્વારા કચ્છની જે કચ્છ યુનિવર્સિટી છે એનામાં કોઈ જ પત્ર વ્યવહાર ન થતા જિલ્લાના ગ્રામ વિકાસ એજન્સી દ્વારા પત્ર વ્યવહાર થયેલો હતો. એમના દ્વારા જે રૂમોની, જે કોમ્પ્યુટર લેબની જરૂરિયાતો હતી એની માંગણી કરવામાં આવેલી હતી. એનાથી કાંઈક ને ક્યાંક એવા લોકોમાં પ્રશ્નો ઊભા થાય છે કે જે લોકોને ભવિષ્યમાં આ ભરતી પ્રક્રિયામાં અન્યાય થવાનો છે. એટલે આપણે એવું માની લેવું પડે કે આ ભરતી પ્રક્રિયા પણ એવી રીતે કરવામાં આવી છે જેનામાં પોતાના જ લોકો ગોઠવવામાં આવે અને પોતાના જ જિલ્લાના વહીવટી તંત્રના લોકો હોય અથવા રાજકીય લોકો હોય એ લોકોનો જ ભરતી પ્રક્રિયામાં તેઓ પાસ થાય અને તેમની જ ભરતી કરવામાં આવે. હવે આ બાબતે રાજકીય લોકો મૂંગું મૌન ધારણ કરીને બેઠા છે, કેમ કે જો તેઓ બોલે તો એમના વટાણા વેરાઈ જાય એમ છે, કેમ કે મોટા ભાગની ભલામણો રાજકીય લોકોની જ હોય છે. અને એ રાજકીય લોકોમાં પણ આપણે જાણીએ છીએ કે સત્તાધારી પક્ષ હોય એની જ આવી ભલામણો આવતી હોય, કેમ કે વિપક્ષના લોકો તો આનામાં કોઈ રીતે પણ ગોઠવાય એમ નથી. એટલે સત્તાધારી પક્ષના લોકો જ્યારે ગોઠવાશે ત્યારે તેઓ પંચાયતોના માધ્યમથી, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના માધ્યમથી પોતાનું જ વહીવટ ચલાવશે અને આમાં લોકતંત્રનો સરેઆમ હત્યા થઈ રહ્યો તેવું દેખાઈ રહ્યું છે. તો હવે જોવાનો એ રહ્યો છે કે આ ભરતી પ્રક્રિયા બાદ પણ આ કાયદાકીય મેટર થઈને ભરતીઓ અટકી જશે, કેમ કે જે જે લોકોને અન્યાય થશે તેઓ અંતે કોર્ટનો સહારો લેશે અને કોર્ટના માધ્યમથી ન્યાય મેળવવા માટેની પ્રક્રિયાઓ કરશે. અતીતમાં આવી કેટલીય ભરતી કોર્ટની પ્રક્રિયામાં અટવાઈ છે. આપણે જોયું કે જે શિક્ષકોની ભરતી છે એ ભરતીમાં પણ કેટલાય વાદો વિવાદો થયા હતા. હાલ તલાટીની ભરતી થવાની છે, એના માટેની પ્રક્રિયા પણ માં જ આવી રીતે થશે. એટલે જ્યાં આપણે જોઈએ છીએ ત્યાં જે ભરતી પ્રક્રિયાનું કૌભાંડ છે એનું જીન દરેકે દરેક જગ્યાએ ધૂણતું જોવા મળ્યું હતું અને એ ભરતી પ્રક્રિયાનો જીન હવે કચ્છમાં ધૂણ્યો છે. એટલે આવનારા દિવસોમાં આ બાબતે પણ મોટા ધડાકા થાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દતેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો like કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ subscribe કરજો જરૂર. નમસ્કાર.